ગામ ગઢ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. આજે અહીંયા અમારી શાળામાં પ્રવેશોત્સવમાં ઉપસ્થિત મહેમાનો, ગામના વડીલો, આચાર્ય શ્રી, શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે હું વૃક્ષારોપણ વિશે વક્તવ્ય કહીશ, તે આપ સૌ શાંતિથી સાંભળજો. વૃક્ષો એ આપણા માટે એક મહત્વપૂર્ણ કુદરતી સંપત્તિ છે. વૃક્ષો એ ધરતીની શોભા છે. વૃક્ષો એ આપણા સાચા મિત્રો છે. તેમનું જતન કરવું તે આપણી ફરજ છે. વૃક્ષો મૂક સેવક છે. એક વૃક્ષ અનેક વર્ષો સુધી લોકોની સેવા કરે છે. વૃક્ષો અનેક જીવજંતુઓ, પશુ પક્ષીઓનું આશ્રય સ્થાન છે. વૃક્ષો આપણને છાંયડો અને ઓક્સિજન આપે છે, સાથોસાથ હવા શુદ્ધ કરે છે અને વાતાવરણમાં સંતુલન જાળવી રાખે છે. આપણા આરોગ્ય માટે વૃક્ષો ખૂબ જ જરૂરી છે. વૃક્ષો નહીં રહે તો આપણી ધરતી વેરાન રણ જેવી બની જશે. વૃક્ષો રણને વધવાથી રોકી શકે છે અને વૃક્ષો વરસાદી પાણી મેળવે છે, તેને જમીનમાં રોકે છે. વૃક્ષો વહેતા અને ગટરમાં બરબાદ થતા પાણીને બચાવે છે. આટલા બધા લાભ હોવા છતાં શહેરીકરણ અને ઔદ્યોગિકરણ ખૂબ જ મોટી સંખ્યામાં વૃક્ષો કાપી રહ્યા છે, જેની અસર અત્યારે પર્યાવરણ પર સ્પષ્ટ દેખાઈ રહી છે. વૃક્ષો બચાવો, જીવન બચાવો એક સૂત્ર નથી, પરંતુ દરેક વ્યક્તિની જવાબદારી છે. સૌ માનવીએ સમજવું જોઈએ અને આ યોજનાનું પાલન કરવું જોઈએ. વૃક્ષો બચાવવાથી પર્યાવરણનું રક્ષણ થશે. આજે ગ્લોબલ વોર્મિંગ પોઝિશન ઝડપથી વધી રહ્યું છે. અત્યારે વૃક્ષો બચાવવા ખૂબ જ જરૂરી છે. વૃક્ષો બચાવવા કાર્યરત સંગઠનોમાં જોડાઈ આપણે આપણા વતી કેટલાક અસરકારક પ્રયત્નો રોકવા જોઈએ. આપણે જાતે વૃક્ષો ઉગાડવા જોઈએ અને અન્ય લોકોને પ્રેરણા આપવી જોઈએ. કોઈ શુભ પ્રસંગ હોય તો તેની ઉજવણી વૃક્ષારોપણ કરી કરવી જોઈએ. એવું નથી કે બિનજરૂરી વૃક્ષો ન રહેવા દેવા. બિનજરૂરી વૃક્ષો પણ આપણને છાંયડો અને ઓક્સિજન આપે છે. આમ વૃક્ષો એ આપણી માટે પ્રકૃતિની અનમોલ દેન છે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.